ભરૂચ ભાથી સેના પરિવાર સાથે જોડાયેલા અને ભાથીજી મહારાજના સેવક તેમજ સમાજના મિત્ર ગામ ગુલાલ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચથી સાયકલ યાત્રા પર ચોટીલા દ્વારકા જવા નીકળેલા મુકેશભાઈ રમણભાઈ રાઠોડનું વટામણ હાઈવે તારાપુર ચોકડી પાસે તારાપુર ભાથીસેના પરિવાર દ્વારા ભાથીજી મહારાજનો ફોટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.
જય ભાથીજી મહારાજ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ હશો. તો મારું નામ મુકેશ રમણ રાઠોડ અને હું ગુલાલ ગામથી સાયકલ યાત્રા કરું છું. તો મારો આજે ત્રીજો દિવસ છે અને હું તારાપુર ગામમાં આવી ગયો છું. તો અમારા રાજુભાઈના ભાટી સેના ગ્રુપ સમાજ તરફથી મારું ખૂબ સ્વાગત કરવામાં આવ્યું છે. તો મને બહુ આનંદ છે. તો મિત્રો, આ જ રીતે તમે સપોર્ટ કરો, કોઈ પણ યાત્રી હોય એને તમારથી જે મદદ થાય એ કરો. તો મિત્રો, આપણે ચોટીલા, દ્વારકા અને આગળ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરો અને આપણું ભાટી સેના તરફથી ખૂબ સ્વાગત કરવામાં આવ્યું છે. તો આપણે દ્વારકાધીશને એક જ પ્રાર્થના છે કે તારાપુરના ભાઈઓનું હર મનની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું. જય ભાથીજી મહારાજ, જય દ્વારકાધીશ.